રથયાત્રા આવે અને ભક્તોને ભક્તિમાં લીન થઈ જવા ફરી એક નવું બહાનું આપે છે. વર્ષોથી ચાલી આવતી રથયાત્રાનું ahmedabadમાં એક અલગ જ વર્ચસ્વ છે. ત્યારે હવે રથયાત્રાને જ્યારે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે ahmedabadનું પોલીસ તંત્ર અને ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશને હવે જોર પકડ્યું હોય તેવું લાગે છે. રથયાત્રા પહેલા ahmedabad ક્રાઇમ બ્રાન્ચ અને રથયાત્રા દરમિયાન તેના રૂટ ઉપર આવતા દરેક પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓએ રૂટ પર આવતી દરેક સોસાયટી, shop, showroom નું ચેકિંગ કરાયું અને સીસીટીવી કેમેરા ત્યાં છે કે કેમ તેની તપાસ હાથ ધરાઈ હતી. આ તપાસ દરમિયાન પંદરસો દુકાનની તપાસ કરવામાં આવી હતી. આ સમગ્ર બાબત ફેસ વોશ કરવા કરવામાં આવે છે. પહેલો ફેસ અત્યારે પૂર્ણ કરવામાં આવ્યો છે.
ગુજરાત પબ્લિક સેફ્ટી અધિનિયમ બે હજાર બાવીસથી સમગ્ર ગુજરાત રાજ્યમાં અમલમાં છે. એમાં ખાસ કરીને તમામ મહાનગરપાલિકા વિસ્તારમાં આ પબ્લિક સેફ્ટી એક્ટનું ઇમ્પ્લિમેન્ટેશન સારી રીતે થાય એ અનુસંધાને ahmedabad શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સીસીટીવી પબ્લિક સેફ્ટી પ્રોજેક્ટ ચાલુ કરવામાં આવ્યો. આ પ્રોજેક્ટના ફર્સ્ટ ફેઝમાં, એટલે કે પ્રથમ તબક્કામાં, ahmedabad શહેરની ક્રાઇમ બ્રાન્ચની ટીમ્સ તેમજ જે રથયાત્રાના રૂટ ઉપર આવતા તમામ પોલીસ સ્ટેશન્સની ટીમો આ સાથે રાખી અને એક દુકાનોમાં ચેકિંગ કરવામાં આવ્યું કે આ રૂટ ઉપર બી તમામ દુકાનો છે, શોરૂમ્સ છે, સોસાયટીઝ છે, એસ્ટાબ્લિશમેન્ટ્સ, એસોસિએશન્સ, આ તમામ રોડ ફેસિંગ શોપ્સ છે, ત્યાં આગળ સીસીટીવી કેમેરાઝ લાગેલા છે કે નહીં. આ અનુસંધાને અમારા ફર્સ્ટ ચેકિંગ દરમિયાન અમે ટોટલ સેવન પોલીસ સ્ટેશન વિસ્તારોમાં ચેકિંગ ધરવામાં આવ્યું, તો પંદરસોથી વધારે દુકાનોનું ચેકિંગ એ રીતે કરવામાં આવ્યું કે આ દુકાનોમાં સીસીટીવી કેમેરાઝ લાગેલા છે કે કેમ. આ ફર્સ્ટ ફેઝ દરમિયાન આ ચેકિંગ અને જે આ કાર્યવાહી થઈ એનું મુખ્ય એમ એ છે, મુખ્ય હેતુ એ છે કે ahmedabad શહેરમાં આગામી ભગવાન જગન્નાથજીની રથયાત્રા દરમિયાન કોઈ પણ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ નો આવે તો પોલીસને પ્રોપર મોનિટરિંગ કરવા માટે સીસીટીવી ફૂટેજ મળી રહે. સમગ્ર ફર્સ્ટ એક્સરસાઇઝ દરમિયાન પહેલા અને હવેના ફિગર્સ જો આપણે શેર કરીએ તો ahmedabad શહેર પોલીસે તમામ દુકાનદારો અને શોપ ઓનર્સ છે, બીજા એસોસિએશન્સના માલિકો છે, એ લોકો સાથે વાતચીત કરી અને એમને અવેરનેસ આપવામાં આવી આ કાયદા માટે અને અનુરોધ અને અપીલ કરવામાં આવી કે આપને પહેલી જૂન સુધીમાં આપની શોપ ઉપર જો સીસીટીવી કેમેરાઝ લાગેલા નથી અને આપની દુકાન જો આ ભગવાન જગન્નાથજીની આગામી રથયાત્રાના રૂટ ઉપર આવે છે, તો આ પ્રોજેક્ટના પહેલા તબક્કામાં બહુ જ જરૂરી છે કે આપની દુકાનમાં સીસીટીવી કેમેરા એ રીતે લાગેલા હોય કે દુકાનનો અંદરનો ભાગ તો કવર થાય જ, પણ વધુ ઇમ્પોર્ટન્ટ એ છે કે દુકાનનો જે રોડ સાઈડનો વ્યૂ છે એ તરફનું એંગલવાળું કેમેરા પણ લગાવવામાં આવે. એ બાબતેની અવેરનેસ દુકાનદારોને આપવામાં આવી. ગુજરાત પબ્લિક સેફ્ટી એક્ટ ના જે રૂલ્સ છે એના મુજબ જે સીસીટીવી કેમેરા હોય એનું મિનિમમ ત્રીસ દિવસનું સ્ટોરેજ હોવું જોઈએ. આ ઉપરાંત inside as well as outside view, એટલે કે અંદરનો વ્યૂ અને બહારના રસ્તાનો વ્યૂ છે એ કેપ્ચર થવો જોઈએ. ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન એટલે રાતે તેમજ દિવસના ભાગે સીસીટીવી કેમેરા ચાલુ રહેવા જોઈએ. તો આ નિયમોથી અમે તમામ શોપકીપર્સને અવેર કરાવ્યા છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમો તેમજ સ્થાનિક પોલીસ સ્ટેશનની ટીમોની મદદથી આ તમામ પોલીસ સ્ટેશનના પહેલા તબક્કામાં રથયાત્રાના રૂટને ચેક કરવામાં આવ્યા, તો પહેલાની પરિસ્થિતિ અને આ એક્સરસાઇઝ ચાલુ કર્યા પછી હાલ સુધીમાં આ પ્રોજેક્ટ ઇમ્પ્લિમેન્ટેશન પછી જો આંકડા શેર કરવામાં આવે તો અગાઉ કુલ એકસો ને સત્યોતેર જેટલા કેમેરાઝ આ રૂટ ઉપર લાગેલા હતા અને જેમાંથી સિક્સટી વન કેમેરાઝ એટલે કે એકસઠ કેમેરાઝ જે છે આ કેમેરાઝ કંટ્રોલ કેમેરાઝ હતા અને બાકીના છે એકસો સોળ જેટલા કેમેરાઝ પ્રાઇવેટ હતા. અમે આ તમામ દુકાનદારો અને શોપકીપર્સ એસોસિએશન્સના માલિકો અને જાહેર જનતાને જનભાગીદારીથી પોલીસને સામે ચાલીને સાથ સહકાર આપીને આપની શોપ્સ ઉપર કેમેરાઝ લગાવવા માટે અનુરોધ કર્યા પછી three hundred and forty eight એટલે.